હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે રેલવે GROUP Dના GK-GSના 25 MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. ઝેલમ નદીની સહાયક નદી કઈ છે? કોયલ નદી, બ્યાસ નદી, સિંધુ નદી કે પોહરુ નદી? ઝેલમ નદીની સહાયક નદી કઈ છે? તો સાચો જવાબ છે પોહરુ નદી, જે ઝેલમ નદીની સહાયક નદી છે. અને ઝેલમ નદી ક્યાં વિસર્જન થાય છે? તો ચિનાબ નદીમાં વિસર્જન થાય છે. અને ઝેલમ નદીની લંબાઈ કેટલી છે? તો 725 કિમી લંબાઈ છે. અને ઝેલમ નદી પર કઈ પરિયોજના આવેલી છે? તો તુલબુલ અને ઉરી પરિયોજના આવેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હેમિસ ધાર્મિક તહેવાર ક્યાં ઉજવવામાં આવે છે? આંદામાન નિકોબારમાં, પોંડુચેરીમાં, લદ્દાખમાં કે મિઝોરમમાં? હેમિસ ધાર્મિક તહેવાર ક્યાં ઉજવવામાં આવે છે? તો સાચો જવાબ છે લદ્દાખના અંદર હેમિસ ધાર્મિક તહેવાર ઉજવવામાં આવે છે. નીચેમાંથી કયું નૃત્ય જમ્મુ અને કાશ્મીર સાથે સંબંધિત છે? મુનારી નૃત્ય, કુંડ નૃત્ય, લાવણી નૃત્ય કે કુમી નૃત્ય? નીચેનામાંથી કયું નૃત્ય જમ્મુ કાશ્મીર સાથે સંબંધિત છે? તો સાચો જવાબ છે કુંડ નૃત્ય, જે જમ્મુ કાશ્મીર સાથે સંબંધિત છે. પ્રાણી સંરક્ષણ સ્થળોના સંદર્ભમાં નીચેમાંથી કઈ જોડી યોગ્ય મેળ ખાય છે? બક્સા છત્તીસગઢમાં, નોકરેક મેઘાલયમાં, નંદાદેવી હિમાચલ પ્રદેશમાં કે ગીર રાજસ્થાનમાં? પ્રાણી સંરક્ષણના સ્થળોના સંદર્ભમાં નીચેમાંથી કઈ જોડી યોગ્ય રીતે મેળ ખાય છે? તો સાચો જવાબ છે નોકરેક મેઘાલયમાં, જે પ્રાણી સંરક્ષણના સ્થળોમાં સંદર્ભમાં સાચી જોડ છે. અને ગીર જે ગુજરાતમાં આવે છે. વીરભરમાં મોટાભાગના કયા બંધોના વિશ્વભરમાં મોટાભાગના બંધોના મુખ્ય હેતુ શું હોય છે? પીવાના પાણીનો પુરવઠો, સિંચાઈ, વિદ્યુત ઉત્પાદન કે ઉપરના બધા જ? વિશ્વભરમાં મોટાભાગના બંધોનો મુખ્ય હેતુ શું હોય છે? તો સાચો જવાબ છે ઉપરના બધા જ, એટલે કે પાણીના પુરવઠો, સિંચાઈ અને વિદ્યુત ઉત્પાદન માટે બંધોનો ઉપયોગ કરવામાં આવે છે. ભારતમાં હિમાલયનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? નંદાદેવી, માઉન્ટ એવરેસ્ટ, નામચા બારવા કે કાંચનજંગા? ભારતમાં હિમાલયનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? તો તો સાચો જવાબ છે કાંચનજંગા, જે ભારતનો હિમાલયનું સૌથી ઊંચું શિખર છે. અને વિશ્વમાં સૌથી ઊંચું શિખર કયું છે? તો માઉન્ટ એવરેસ્ટ છે. એની ઊંચાઈ છે 8611 મીટર છે. નીચેનામાંથી કયો વિસ્તાર ભારતનો તળાવનો જિલ્લો તરીકે ઓળખાય છે? લોકટક, નૈનીતાલ, ભીમતાલ કે માથેરાન? તળાવનો જિલ્લો તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે નૈનીતાલને તળાવનો જિલ્લો કહેવામાં આવે છે. અને નૈનીતાલ હાલ ક્યાં આવેલું છે? તો ઉત્તરાખંડમાં આવેલું છે. નીચેનામાંથી કયો ધોધ વિશ્વનો સૌથી ઊંચો ધોધ છે? એન્જલ, દૂધસાગર, બરકાના કે પલાની? નીચેનામાંથી કયો ધોધ વિશ્વનો સૌથી ઊંચો ધોધ છે? તો સાચો જવાબ છે એન્જલ, જે વિશ્વનો સૌથી ઊંચો ધોધ છે. હૈદરાબાદ કઈ નદીના કિનારે આવેલું છે? મૂસી નદીના કિનારે, ગંગા નદીના કિનારે, યમુના નદીના કિનારે કે કૃષ્ણા નદીના કિનારે? હૈદરાબાદ કઈ નદીના કિનારે આવેલું છે? તો સાચો જવાબ છે મૂસી નદીના કિનારે હૈદરાબાદ આવેલું છે. કયા દેશમાં પ્રધાનમંત્રી નિવાસસ્થાનને ટેમ્પલ ટ્રીઝ કહેવામાં આવે છે? નેપાળના, મ્યાનમારના, શ્રીલંકાના કે બાંગ્લાદેશના? કયા દેશના પ્રધાનમંત્રીના નિવાસસ્થાનને ટેમ્પલ ટ્રીઝ કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે શ્રીલંકાના પ્રધાનમંત્રીના નિવાસસ્થાનને ટેમ્પલ ટ્રીઝ કહેવામાં આવે છે. Indira Gandhi National Centre for the આર્ટ્સનું મુખ્ય મથક કયા શહેરમાં આવેલું છે? લખનૌમાં, નવી દિલ્હીમાં, દહેરાદૂનમાં કે નોઈડામાં? Indira Gandhi National Centre for the આર્ટ્સનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે નવી દિલ્હીમાં આવેલું છે. અફઘાનિસ્તાનના કયા વર્ષમાં સાર્કમાં જોડાયું? 2007માં, 2008માં, 2009માં કે 2010માં? અફઘાનિસ્તાન કયા વર્ષમાં સાર્કમાં જોડાયું? તો સાચો જવાબ છે 2007માં અફઘાનિસ્તાન સાર્કમાં જોડાયું હતું. સિયોલ કયા દેશની રાજધાની છે? જાપાનની, દક્ષિણ કોરિયાની, મ્યાનમારની કે બાંગ્લાદેશની? સિયોલ કયા દેશની રાજધાની છે? તો સાચો જવાબ છે દક્ષિણ કોરિયાની રાજધાની છે સિયોલ. તમને કહી દઉં કે બધા દેશોની રાજધાની તૈયાર કરવાની જરૂર નથી. જે હાલ તાજેતરમાં ન્યૂઝમાં હોય ને તેમની રાજધાની તૈયાર કરી દે, જે એક્ઝામમાં તે જ પૂછાય છે. આ બધા દેશોની યાદ કરવાની જરૂર નથી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, અંતરિક્ષમાં જનારો પ્રથમ કૂતરાનું નામ શું હતું? જુલાસ, રોજર, સ્પુટનિક કે લાઇકા? અંતરિક્ષમાં જનારો પ્રથમ કૂતરાનું નામ શું હતું?
તો સાચો જવાબ છે લાઇકા, જે અંતરિક્ષમાં જનારા પ્રથમ કૂતરાનું નામ હતું. એકલ મહિલા પેન્શન યોજના શરૂ કરનાર પ્રથમ ભારતીય રાજ્ય કયું છે? ઓડિશા, તેલંગાણા, રાજસ્થાન કે મધ્યપ્રદેશ? એકલ મહિલા પેન્શન યોજના શરૂ કરનાર પ્રથમ ભારતીય રાજ્ય કયું હતું? તો સાચો જવાબ છે તેલંગાણા, જે એકલ મહિલા પેન્શન યોજના શરૂ કરનાર પ્રથમ રાજ્ય હતું. કચ્છના અખાતમાં કયું દરિયાઈ બંદર આવેલું છે? જાફરાબાદ, વેળાવર, કંડલા કે દહેજ? કચ્છના અખાતમાં કયું દરિયાઈ બંદર આવેલું છે? તો સાચો જવાબ છે કંડલા, જે કચ્છના અખાતમાં આવેલું છે. જ્યારે વેરાવળ જે ગીર સોમનાથમાં આવેલું છે અને જાફરાબાદ જે જામનગરમાં અને દહેજ એ અમદાવાદમાં આવેલું છે. મહાનસર અને ડુંગરપુર ચુરુ અને ભારતના કયા રાજ્યમાં આવેલું છે? ગુજરાતમાં, હરિયાણામાં, પંજાબમાં કે રાજસ્થાનમાં? મહાનસર, ડુંગરપુર, ચુરુ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો સાચો જવાબ છે રાજસ્થાનમાં આવેલું છે. ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી નીચેનામાંથી કયા ટાપુ પર આવેલો છે? બેરન દ્વીપ પર, બેલે દ્વીપ પર, વિહલ દ્વીપ પર કે શહીદ દ્વીપ પર? ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી નીચેનામાંથી કયા ટાપુ પર આવેલો છે? તો સાચો જવાબ છે બેરન દ્વીપ પર. અને બેરન દ્વીપ ક્યાં આવેલો છે? તો આંદામાન નિકોબારમાં આવેલો છે. વિશ્વનો સૌથી ઊંચો ઉચ્ચ પ્રદેશ કયો છે? તિબેટિયન ઉચ્ચ પ્રદેશ, ડેકન ઉચ્ચ પ્રદેશ, પશ્ચિમ ઉચ્ચ પ્રદેશ કે દક્ષિણ ઉચ્ચ આફ્રિકા ઉચ્ચ પ્રદેશ? વિશ્વનો સૌથી ઊંચો ઉચ્ચ પ્રદેશ કયો છે? તો સાચો જવાબ છે તિબેટિયન ઉચ્ચ પ્રદેશ, જે વિશ્વનો સૌથી ઊંચો ઉચ્ચ પ્રદેશ છે. કયા રાજ્યમાં કોઈ આંતરરાષ્ટ્રીય સરહદ નથી? બિહારમાં, ઉત્તરાખંડમાં, છત્તીસગઢમાં કે મેઘાલયમાં? કયા રાજ્યમાં કોઈ આંતરરાષ્ટ્રીય સરહદ નથી? તો સાચો જવાબ છે છત્તીસગઢમાં એક પણ આંતરરાષ્ટ્રીય સરહદ નથી. અને તેલંગાણા અને ઉત્તર પ્રદેશ એ પણ જેના પાસે પણ, અને ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ, આમ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, તેલંગાણા આ બધા રાજ્યોમાં આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા નથી. શહીદ ભગતસિંહ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ કયા શહેરમાં આવેલું છે? ભોપાલમાં, ચંદીગઢમાં, પુણેમાં કે સુરતમાં?
શહીદ ભગતસિંહ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ કયા શહેરમાં આવેલું છે? તો સાચો જવાબ છે ચંદીગઢમાં આવેલું છે શહીદ ભગતસિંહ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. ભારતના નીચેનામાંથી કયા રાજ્યમાં થારુ જાતિ રહે છે? ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં, ઝારખંડ અને બિહારમાં, બિહાર અને મધ્યપ્રદેશમાં કે છત્તીસગઢ અને તેલંગાણામાં? ભારતના નીચેનામાંથી કયા રાજ્યમાં થારુ જાતિ રહે છે? તો સાચો જવાબ છે ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં થારુ જાતિ રહે છે. કયા દેશમાં યુરેનિયમનો સૌથી મોટો ભંડાર છે? ભારતમાં, જાપાનમાં, અમેરિકામાં કે ઓસ્ટ્રેલિયામાં? કયા દેશમાં યુરેનિયમનો સૌથી મોટો ભંડાર છે? તો સાચો જવાબ છે ઓસ્ટ્રેલિયામાં યુરેનિયમનો સૌથી મોટો ભંડાર છે. ભારતની પ્રથમ આઈઆઈટી સંસ્થા કઈ છે? IIT Kharagpur, IIT Delhi, IIT Roorkee કે આઈઆઈટી બોમ્બે? ભારતની પ્રથમ આઈઆઈટી સંસ્થા કઈ છે? તો સાચો જવાબ છે આઈઆઈટી ખડગપુર, જે ભારતની પ્રથમ આઈઆઈટી સંસ્થા છે. નીચેનામાંથી કયું યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ નથી? લાલ કિલ્લો, તાજમહેલ, ચારમિનાર કે એલિફન્ટાની ગુફાઓ? નીચેનામાંથી કયું યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ નથી? તો સાચો જવાબ છે ચાર મિનાર, જે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ નથી, જ્યારે લાલ કિલ્લો, તાજમહેલ અને એલિફન્ટાની ગુફાઓ જે વર્લ્ડ હેરિટેજ સાઇટો છે અને ચાર મિનાર નથી. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ છે, બાય.